લક્ષ્ય પૂરું કરતા સમયે અસફળતા અને નિરાશા જેવા અવરોધો જોઈ રોકાઈ ન જવું જોઈએ. હંમેશા આગળ વધતા રહો. નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ભારતીય ચિંતકોનું શિક્ષણદર્શન એ વિષય ઉપર આધારિત MCQ પ્રકારના પ્રશ્નો જોઈશું. તો જે મિત્રો B Ed, D El Ed, TET, TAT, HTAT ના કસોટી માટે જે તૈયારી કરે છે એના માટે આજનો વિડીયો ખાસ ઉપયોગી છે. તો આપણે વધારે સમય ના લેતા આપણે ઝડપથી પ્રશ્નોની શરૂઆત કરીએ. પ્રશ્ન એક, ગાંધીજીના જીવન પર કયા બે પુસ્તકોની ઘેરી અસર પડી? જવાબ, રસ્કિનનું અનટુ the last અને ટોલ્સ્ટોયનું સ્વર્ગ તારા હૃદયમાં છે. પ્રશ્ન બે, કયા સામાયિકો દ્વારા ગાંધીજીએ પોતાના વિચારો ભારતના નાગરિક સુધી પહોંચાડ્યા? જવાબ, હરિજન બંધુ, યંગ ઇન્ડિયા, લોકજીવન. ત્રણ, રવિન્દ્રનાથ ટાગોરે ગાંધીજીને કઈ ઉપાધિ આપી હતી? જવાબ, મહાત્મા. ચાર, ગાંધીજીના કયા મૂલ્યો વિશ્વ પ્રસિદ્ધ હતા? જવાબ, સત્ય અને અહિંસા. પાંચ, ગુજરાત વિદ્યાપીઠ દ્વારા ગાંધીજીએ ગુજરાતી ભાષામાં કયા જોડણી કોષનું પ્રદાન કર્યું? જવાબ, સાર્થ જોડણી કોષ. છ, ગાંધીજીના શિક્ષણ દર્શનના સિદ્ધાંતો અનુસાર કેળવણી દ્વારા બાળકમાં શાનો સુસંવાદી વિકાસ થવો જોઈએ? જવાબ, શરીર, મન, હૃદય અને આત્મા. સાત, ગાંધીજી પ્રેરિત વર્ધા યોજનાના પ્રમુખ કોણ હતા? જવાબ, ડૉક્ટર ઝાકીર હુસેન. આઠ, બાળકના મન, શરીર અને આત્માના જે ઉત્તમ અંશો છે તેનો સર્વાંગી વિકાસ સાધીને તેમને બહાર લાવવા આ વિભાવના કોણે આપી છે? જવાબ, મહાત્મા ગાંધીજી. નવ, અધિચિત્તની સંકલ્પના કોણે રજૂ કરી હતી? જવાબ, શ્રી અરવિંદ. દસ, સ્વર્ગ તારા હૃદયમાં છે એ કોની કૃતિ છે? જવાબ, ટોલ્સ્ટોય. અગિયાર, સ્વામી વિવેકાનંદના મતે શિક્ષક શાનો જાણકાર હોવો જોઈએ? જવાબ, શાસ્ત્રોનો. બાર, સ્વામી વિવેકાનંદના મતે શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે કેવો સંબંધ હોવો જોઈએ? જવાબ, નિકટતાનો અને આત્મીયતાપૂર્ણ. તેર, ગાંધીજી કઈ શિક્ષણ પદ્ધતિની હિમાયત કરે છે? જવાબ, બુનિયાદી શિક્ષણ. પ્રશ્ન ચૌદ, ગાંધીજીની શિક્ષણ પદ્ધતિ અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? જવાબ, બુનિયાદી શિક્ષણ યોજના, વર્ધા યોજના, બૈજિક શિક્ષણ યોજના.
પંદર. બુનિયાદી શિક્ષણ મહત્તમ પ્રાધાન્ય શાને આપે છે? જવાબ, ઉદ્યોગ અને શિક્ષણ. સોળ. ગાંધીજીના શિક્ષણ દર્શનમાં કઈ વિચારધારાનો સમાવેશ થયો છે? જવાબ, પ્રકૃતિવાદ અને આદર્શવાદ. સત્તર. કયો ગાંધીજીના શિક્ષણનો આધાર છે? જવાબ, અહિંસા. અઢાર. ગાંધીજીએ કઈ શૈક્ષણિક સંસ્થાની સ્થાપના કરી? જવાબ, ગુજરાત વિદ્યાપીઠ. ઓગણીસ. અંગ્રેજી શિક્ષણ પદ્ધતિ સામે રાષ્ટ્રીય શિક્ષણ પ્રણાલી ઊભી કરવાનું આહવાન કરનાર શિક્ષણ ચિંતક કોણ હતા? જવાબ, સ્વામી વિવેકાનંદ. વીસ. સ્વામીજીનું શિક્ષણ દર્શન કેવું હતું? જવાબ, જીવન કેન્દ્રી. એકવીસ. સ્વામી વિવેકાનંદ શિક્ષણમાં કઈ ભાષાના હિમાયતી હતા? જવાબ, અંગ્રેજી ભાષા. બાવીસ. સ્વામી વિવેકાનંદ કઈ રીતે જ્ઞાન મેળવા મેળવવાના વિરોધી હતા? જવાબ, પુસ્તક દ્વારા જ્ઞાન. ત્રેવીસ. શિક્ષણ મનુષ્યમાં રહેલા પૂર્ણત્વનું પ્રગટીકરણ છે, આ વિભાવના કોણે આપી છે? જવાબ, સ્વામી વિવેકાનંદ. ચોવીસ. સ્વામીજી દ્વારા અપાયેલા શિક્ષણ સંકલ્પનાના મૂળ કયા છે? જવાબ, અદ્વૈતવાદ. પચીસ. કેળવણીનું અંતિમ ધ્યેય કયું છે? જવાબ, મુક્તિ. છવ્વીસ. સ્વામીજી કઈ પદ્ધતિ દ્વારા ચિત્તવૃત્તિઓ પર નિયંત્રણની વાત કરે છે? જવાબ, યૌગિક વિધિ. સત્યાવીસ. સ્વામી વિવેકાનંદની શિક્ષણની વિભાવના શું છે? જવાબ, સ્વયં શિક્ષણ. અઠ્યાવીસ. મનુષ્યનું ચારિત્ર્ય ઘડતર કોણે સૂચવેલા શિક્ષણનું ધ્યેય છે? જવાબ, સ્વામી વિવેકાનંદ. ઓગણત્રીસ. વિવેકાનંદના મત મુજબ શિક્ષણનો મુખ્ય હેતુ કયો છે? જવાબ, ચારિત્ર્ય વિકાસ. ત્રીસ. ગીતાંજલિ કાવ્ય સંગ્રહને કયા વર્ષે નોબેલ પારિતોષિક મળ્યો હતો? જવાબ, ઓગણીસો તેર. રવિન્દ્રનાથ ટાગોરની કઈ કૃતિને નોબેલ પારિતોષિક મળ્યો હતો? જવાબ, ગીતાંજલિ. બત્રીસ. બાળકમાં આંતરરાષ્ટ્રીય સમજના હેતુનો વિકાસ કરવા માટે કઈ ભાવનાનો વિકાસ કરવા કહે છે? જવાબ, વસુધૈવ કુટુંબકમની ભાવના. તેત્રીસ. રવિન્દ્રનાથ ટાગોરે સ્થાપેલી શાંતિ નિકેતન આજે કયા નામથી ઓળખાય છે? જવાબ, વિશ્વભારતી યુનિવર્સિટી. ચોત્રીસ. ભારત સરકારે રવિન્દ્રનાથ ટાગોરને કયો ખિતાબ આપ્યો હતો? જવાબ, સર.
પાંત્રીસ, રવિન્દ્રનાથ ટાગોરને મળેલ સરનો ખિતાબ તેમણે કયા કારણોસર ભારત સરકારને પરત કર્યો હતો? જવાબ, જલિયાવાલા બાગ હત્યાકાંડને કારણે. છત્રીસ, ગુરુદેવ રવિન્દ્રનાથ ટાગોરે ભારતનું રાષ્ટ્રગીત જનગણમન સિવાય બીજા કયા દેશના રાષ્ટ્રગીતની રચના કરી હતી? જવાબ, બાંગ્લાદેશ. સાડત્રીસ, રવિન્દ્રનાથ ટાગોરે કયા શિક્ષણ સૂત્રને હિમાયત કરે છે? જવાબ, જ્ઞાત પરથી અજ્ઞાત. આડત્રીસ, રવિન્દ્રનાથ ટાગોર કેવી શિસ્તના હિમાયતી હતા? જવાબ, સ્વયં શિસ્ત. ઓગણચાલીસ, રવિન્દ્રનાથ ટાગોર દ્વારા રચાયેલ કયું ગીત પાછળથી રાષ્ટ્રગીત તરીકે નામના પામ્યું હતું? જવાબ, જનગણ મન. ચાલીસ, રવિન્દ્રનાથ ટાગોર દ્વારા સ્થાપિત વિશ્વવિદ્યાલય કયા નામે ઓળખવામાં આવે છે? જવાબ, વિશ્વભારતી. એકતાલીસ, શ્રી અરવિંદ દ્વારા રચિત મહાકાવ્ય કયું છે? જવાબ, સાવિત્રી. બેતાલીસ, મહર્ષિ અરવિંદના મતે ચિત્ત એટલે જ્ઞાન અને ક્રિયાની શક્તિ. તેતાલીસ, શ્રી અરવિંદ શાને શિક્ષણનો મૂલાધાર માને છે? જવાબ, બ્રહ્મચર્ય. ચુમ્માલીસ, માનવ મનનું ઘડતર કોણે સૂચવેલ શિક્ષણનો હેતુ છે? જવાબ, શ્રી અરવિંદ. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ભારતીય તત્વચિંતકો ઉપર આપણે કેટલાક MCQ પ્રકારના પ્રશ્નો જોયા. તો આશા છે કે જે લોકો પરીક્ષાની તૈયારી કરે છે તો એમના માટે તે વિડીયો માહિતીસભર રહેશે. સમગ્ર વિડીયો જોવા બદલ આભાર, ધન્યવાદ.